ઉત્તર પ્રદેશથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં બંધ માફિયા મુખ્તાર અંસારીનું મોત નીપજ્યું છે. ગુરુવારે સાંજે તેને જેલમાંથી રાણી દુર્ગાવતી મેડિકલ કોલેજ લઈ જવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેને હાર્ટ એટેક આવ્યો હતો. કેટલાક અહેવાલોમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે તેણે ઉપવાસ રાખ્યા હતા. ઇફતાર બાદ તબિયત બગડી હતી. જો કે જેલ પ્રશાસને હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આપ્યું નથી. તે જ સમયે મઉ અને ગાઝીપુરમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત બાંદામાં પણ ખાસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. ઘટના સ્થળે મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ તહેનાત કરવામાં આવ્યા છે. ડીજીપી હેડક્વાર્ટરને પણ સતર્ક રહેવા સૂચના આપી છે. આ પહેલા મંગળવારે મુખ્તારની તબિયત બગડી હતી. તેમને ચૌદ કલાક દાખલ કર્યા બાદ રજા આપવામાં આવી હતી. થોડા દિવસો પહેલા મુખ્તાર અંસારીએ દાવો કર્યો હતો કે તેમને સ્લો પોઈઝન આપીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. મુખ્તાર અંસારી બે હજાર પાંચથી સજા કાપી રહ્યો છે. તેને અલગ અલગ કેસમાં બે વખત આજીવન કેદની સજા થઈ છે.